અને અરુણ માટે થઈને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો, ખાસ કરીને ખાસ યાર. હેલો ફ્રેન્ડ, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? અને આજનો મારો ન્યૂ બ્લોગ છે, બરાબર? અને હવે જવાનું છે ગેરેજ પર. એને ગેરેજ જવું પડશે ને?
હોવે. આજ તો જવું પડે.
હમ પછી
કાલ તો ફરી આયા.
જો કૂતરો વાયરો ખાવાને બેસે છે, તો આગળ સામે વાયરો આવે છે ને એટલે
આ વાર આવી રીતે પેલું કરે.
માર થોડે રહ્યા. અને મેહુલ અમારા મોટા ભાઈના ધાબુ બની ગયું છે, બરોબર? હજીની અસરથી ટેકા નહીં છોડ્યા. અને આ છે ટેરેજ, ટેરેજ ઉપર આવી ગયા, બરોબર? આ છે ખેતર અમારા, બરોબર? હવે વરસાદ રહ્યો છે એટલે ઝાડ ને એવું બધું વવરાય. આ ટાઈપનો અમારા ગામડાનો નજારો હોય, જુઓ. દેશી ઘર જ છે નળિયાવાળા. ચલો, જય માતાજી. હવે ઘેરેથી નીકળીએ, બરોબર? જય માતાજી. ગામમાં આવી જાય, મહેસાણાનો રોડ પડે, બરોબર? અને સામે ખોડાણા. અમે ખેતરમાં રહીએ છીએ. ખોડાણા ઘણા ગામની બહાર નીકળ્યા, બરોબર? ચાર રસ્તા. ભગત હાલો હાડો આપણા વાળી છે તો આપા ઘરે છે. શક્તિ કૃપા ઇલેક્ટ્રિક. આ બધું ચેન્જિંગ કર્યું તો નહીં ઉમેર્યું? ચો રહો છો? હે, તમે બે બે જણા એવું એમ?
અમદાવાદ.
લડો, બેસી જો તાર.
લોકેશન ચાલુ થઈ ગયું.
હમ આરે ખોલજે આ બાજુ. આરે એક હોમો બેસ અને એક આ બાજુ આય. એક આ બાજુ દરવાજો ખોલવો પડશે ભાઈ.
બ્લોકમાં આવી ગયા.
હમ આવી જા કોઈટા, બરાબર. કોઈટા આવી ગયા. હવે ગેરેજે જવાનું, બરોબર. ગેરેજ જઈએ. ચેવો ધંધો રહેશે, શું રહેશે? કોઈ ધંધો રહેતો નહીં લોબો. ખર્ચા પાણી કાઢીએ. આવી જા ગેરેજ પર. જય મેલડી માતા. આવે જ્યાં વિજયની ગેરેજ ભાઈ, બરોબર. સિંધુ આ દલપુ આવી ગયો, બરોબર. અને આ ભાઈ જીગાનો ફોન છે. કેટલા લે ભાઈ?
વીસ હજાર.
આ આઈફોન લીધો છે, બરોબર. આ ભાઈનો આઈફોન થી શૂટિંગ થાય છે, બરોબર. કેટલા લે બરોબર?
એક રૂપિયો લેવો નહીં મારે.
એ કયા કયા ફોર્ટીન?
બતાવો, એક રૂપિયો નહીં, એક રૂપિયો નહીં લેવો, વાત છોડો, જલસા કરો.
હે, એક રૂપિયો નહીં લેવો? જો વાત છે.
ના ના, થોડા ઘણા તો આલવા પડે. નહીં જોતા.
હે,
થોડા પણ થોડા ઘણા તો આલવા પડે કે નહીં જોતા.
થોડા થોડા ઘણા હાલવા પડે, થોડા ઘણા હાથ ગણું કોક એવું થાય, સાસુ કરી નાખશે, બરોબર.
એને પાંચસો હારા, એ બે પાંચસો હાલો.
ચાલશે ને?
બહુ હતો નહીં.
હે,
છોકરાને ખાલી છોકરાને લાવજો તો દોઢ એક લાખ રૂપિયા.
દલપુ આવ્યા હતા, બરોબર. ચા પાણી કરીએ. અને ભાઈ અમારે તો આ ગોઠેવો નહીં બંકો ને બંકુ.
કોઈ બેઠા નહીં, કોઈને માવડા કોઈ એટલા. હા.
પ્રોગ્રામ
હા, પ્રોગ્રામમાં હાલ તો પ્રોગ્રામો ડાઉન.
નવરાત્રીનો ઓર્ડર ચાલુ થઈ જાય.
હવે નવરાત્રી આવશે, અંબાજીના કેમ્પ છે એમ તો ચાર દાડા.
ના ના, એમાં તમે હશો
ઓવા
કેમ
આજે નહીં કર્યા. પેલા કરો તો પેલા કરો તો એટલે અડધું બજેટ આવી જાય ગેરેજથી કરે, બરોબર.
ઘણું બાકી ગયું છે.
અને ગેરેજનું પણ સંભાળવું પડે અને અમુક થોડું ખેતરમાં પણ સંભાળવું પડે, બરોબર. ખેતર તો છે, એમાં ચાર વાવવાની છે, બરોબર. તે એક શેડ મારેલી છે અને બીજી શેડ હવે ટ્રેક્ટર આવવાનું કહે છે ભાઈ, પણ આ ટ્રેક્ટરમાં ગોટા આડું થાય ને એવું બધું છે, એટલા માટે જોવા માટે આવ્યો હતો, બરોબર. અને આ છે ખેતર, એ શેડવાનું બાકી છે, બરોબર. એક શેડ મારેલી છે પણ કચરો તો બહુ છે, બરોબર. જો મોર પણ ચરે છે તે, જો મોર, આ છે મોર. આ છે ખેતરનો વ્યૂ, બરોબર. ખેતરમાં ખેડૂત ભાઈને ખેતી તો કરવી જ પડે, મહેનત તો બહુ કરવી પડે ખેતીવાડી તો, બરાબર. એટલે જો આ કચરો તો છે ખેતરની અંદર, પણ જોઈએ વા ટ્રેક્ટરવાળા શું કહે છે, વારે બોલાવીએ ટ્રેક્ટરવાળાને, બરાબર. ચલો ટ્રેક્ટર આવે એટલે જો અંધારું ના થઈ જાય તો હોજ પડી છે, બરોબર. હાલમાં ટ્રેક્ટરવાળાને અત્યારે સિઝન ચાલે, બરોબર, એટલે બહુ ટ્રાફિક હોય, એટલે જેલાસી બારે, એટલે અત્યારે તો હવે આવતા નહીં, બરોબર. પણ સવારમાં આવવાનું કીધું છે, સવારમાં ઝાર પૂંખી દેવાની અને પછી ઉપર પલટી મારી દેવાની, બરોબર. અને ગોટા બહુ છે ખેતરની અંદર.
ગોટા બહુ છે ગોટા, આ બધું વેણવું પડે. ચલો સવારમાં જોઈએ ટ્રેક્ટર કેટલા વાગે આવે છે, કેટલા વાગે નથી આવતું, બરોબર. ટ્રેક્ટર વાળો અત્યારે નહીં આવતો, બરોબર, સવારમાં આવે છે, બરોબર. પણ હમણાં ઘરે જોવો વાર ઘરે કેટલા બોકા થાય છે, બરોબર. હમણાં નેહાના અરુણની મમ્મીને જોઈએ આગળ. ટ્રેક્ટર વાળો તો સવારમાં આવવાના હે
સવારમાં ના ચાલે, સવારમાં ના ચાલે તારી
હે પણ અત્યારે ચોક શેડવા જતો એટલે મને કે વહેલા શેડીને રાખજે,
શેરડી
એટલે કે પૂંછીને રાખજે.
હારો વહેલા રાતે નહીં આવશે તો રાત નહીં આવશે જાગુ
રાતે મીના આવે.
કેમ ના આવે? ના આવે, આયા કે ના રે.
વિડીયો ચાલુ હતા કે કોઈ બોલ્યા નહીં, બરાબર.
હવે ત્યાં જ લઈને આયા છે વિડીયો બને, મને ખબર હતી કે વિડીયો ત્યાં બનીને લઈને આયા કે પછી બોલે ના
નેહા શું કરે? નેહા
ભીંડીની સબ્જી બનાવો.
ભીંડીની સબ્જી તમારા માટે એવું? જો નેહા નેહા તો ભેડાની સબ્જી અલગથી બનાવે.
તારે
આ તમ લાઈટ આમ શું એમ થાય લાઈટ?
જઈએ પેલા ફોન થઈ ચાલો લાવો.
આવતા પેલા અમારે અરુણના હાલ લેવા પડે, હાલ પૂછવા પડે ને. અરુણ, અરુણ શું કરે છો? નારાજ છે જુઓ અરુણ. અરુણ નારાજ છે ને? હે અરુણ, એ બધાને કહે છે ચેનલ સબસ્ક્રાઇબ કરો અમારી. અરુણ કહેજો. આ બિસ્કિટ વળી જાય ના કંકુ છે. અરુણ માટે થઈને ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો મિત્રો. All friend, all YouTube family. Arun કે છે હે એ એ અરુણ,
ખાના ખિલાના હે.
હા અરુણને ખાવા થઈ આવી ગયું, બરાબર. દૂધ ને બિસ્કીટ, બરાબર.
હમ
અમે ગેરેજમાં કામ કરીએ એટલે ખાસ કરીને તો હોજે જ નાવાનું હોય. બોર ચાલુ છે, બરોબર. નાવા તો જઈએ. હમ હા હા, ઠંડુ તો હોય જ ને.
ઠંડુ હે, ઠંડુ હે.
આવા હેડો, આવા ગુજરાત આવો છે.
હા,
હા,
ઠંડુ લાગ્યું.
હવે અમારા ગામડાના મિની વોટર પાર્ક છે, બરોબર. આ ખુશી આવી ગઈ અરુણ ને તો જુઓ ખવડાવવાનું ચાલુ છે, બરોબર, બિસ્કીટ ને બધું. અને અરુણ માટે થઈને ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો મિત્રો, ખાસ કરીને ખાસ યાર.
અરુણ માટે ચેનલ સબસ્ક્રાઇબ નહીં અરુણ?
સબસ્ક્રાઇબ.
અરુણ ને ખુશી આવે છે. અરુણ કઈ ને ખવડાવવા બેઠા, હજી ખાવાનું ચાલુ જ છે, બરોબર? અરુણ અરુણ ખાઈ લે ને પછી અમારો ખાવાનો વારો આવશે, નહીં અરુણ? એ હસ્યો.